અને આજે હું તમને નર્મદે સીડ્સની કલ્કી જે વેરાયટી છે જીરાની, એકદમ બેસ્ટ અને સારામાં સારી વેરાયટી છે, એ દેખાડવા માટે ખાસ અને ખાસ આવ્યો છું. વેરાયટી અત્યારે મારા જોયા પ્રમાણે તો એકદમ જબરજસ્ત છે, કોઈ જ જાતનો વાંધો નથી, ક્યાંય છોડ ખાંડો નથી થયો, નથી ચરમી આવી.
કલ્કી વેરાયટી છે ને એની ખાસિયત એવી છે કે છોડ છે ને જે આ નીચેથી છે ને ગાંજામાંથી મજબૂતાઈથી ઉગે.
તો આ વધારે ગમી તમને કે બીજી વેરાયટી ગમી?
આ વધારે આ વધારે ગમી. આ ઉગાવમાં પણ બહુ સારી છે, ઝટ ઉગે છે.
મારા ખેડૂત મિત્રોને એક ભલામણ કરશો કે ઠેઠ બરવાડાથી જોતા જોતા આવો હો,
બરવાળાથી બરવાળાથી જોતા જોતા આવું છું. કલગી જીરુની એક સો સો ટકા વેરાયટી એકદમ સારી એમ.
એકદમ આનો ઉગાવો એકદમ બેસ્ટ છે, તમે જોઈ લો, જેટલું નાખ્યું હોય દાણે દાણો નીકળી ગયો, ક્યાંય દબાણો નથી. અને
આ વર્ષે આ વેરાયટીના જેટલા ફિલ્ડ છે એક એક ફિલ્ડ એક એક ચડી આપું.
બરોબર, આવતા વર્ષે નર્મદે સીડનું કલ્કી બિયારણ ભૂલતા નહીં ખેડૂત મિત્રો, બહુ સારી વેરાયટી. નમસ્કાર ખેડૂત મિત્રો, Aditya Agro Trust ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. આજે આપણે જે જગ્યાએ ઊભા છીએ એ ગઢાદ ગામમાં ઊભા છીએ, મૂળી તાલુકાનું ગઢાદ ગામ. અને આજે હું તમને નર્મદે સીડ્સની કલ્કી જે વેરાયટી છે જીરાની, એકદમ બેસ્ટ અને સારામાં સારી વેરાયટી છે, એ દેખાડવા માટે ખાસ અને ખાસ આવ્યો છું. તો આપણી સાથે એ કંપનીના સાહેબ પણ છે હાજરમાં અને ભાગિયા પણ હાજરમાં છે, તો આપણે એમને પણ પૂછશું પછી કે આ વેરાયટી તમને કેવી લાગી. વેરાયટી અત્યારે મારા જોયા પ્રમાણે તો એકદમ જબરજસ્ત છે, કોઈ જ જાતનો વાંધો નથી, ક્યાંય છોડ ખાંડો નથી થયો, નથી ચરમી આવી, એકદમ ગ્રીનરીમાં છોડ છે અને બહુ મસ્ત વેરાયટી અને કોઈ પણ ખેડૂત મિત્રોને વાયવા જેવી વેરાયટી છે. તો ખાસ હું તમને આની વધારે ડિટેલમાં આગળ વાત કરું એ પહેલાં આપણે થોડીક સાહેબ સાથે વાત કરી લઈએ.
નમસ્કાર, Narmade seed private limited Rajkot વતી આજે આપણે જીરાની એક વેરાયટી છે કલ્કી, એને ગઢાદ ગામે આજે તારીખ સાત જાન્યુઆરી બે હજાર ને છવ્વીસ આપણે ફિલ્ડ જોવા આવ્યા છીએ.
હમ
આ વેરાયટી આપણે ગયા વર્ષે ટ્રાયલમાં મૂકી હતી, એટલે ગયા વર્ષે આ વેરાયટીના પરફોર્મન્સ ખૂબ સારા હતા અને આ વર્ષથી આ વેરાયટી છે ને આપણે માર્કેટમાં ખેડૂતોને આપી છે.
બરોબર
ગયા વર્ષે ટ્રાયલમાં હતી, આ વર્ષથી ફાટ આપણે ફૂલ ફ્લેગમાં માર્કેટમાં સપ્લાય કરી છે.
બરોબર બરોબર
હવે જ્યારથી વેરાયટી આપણે સપ્લાય કરી છે ને જીરું ઉગ્યું અને આ સ્ટેજે પહોંચ્યા, અલગ અમુક જીરા વરિયાળીએ પહોંચી ગયા, અમુક જીરા જે નાના મોટા છે, બરોબર.
હમ હમ
બધા જીરાનું આપણે ઓવરઓલ જઈ આપણે જોયું છે કઈ રીતની વેરાયટી, શું સેગમેન્ટ છે.
બરોબર.
કલ્કી વેરાયટી છે ને એની ખાસિયત એવી છે કે છોડ છે ને જે આ નીચેથી છે ને ગાંજામાંથી મજબૂતાઈથી ઉગે. બીજા બધા વેરાયટી જે આપણે ચાર નંબર જીરાનો સેગમેન્ટ છે કે છોડ આખો ફાલે, એ સેગમેન્ટ બેઝ પણ મજબૂતાઈથી થડમાંથી તમે જુઓ ગાંજેથી એકદમ જાડો અને મજબૂત.
નજીક આવીને બતાવી દો ને.
અલગ અલગ જમીનને અલગ અલગ માવજત પ્રમાણે જીરાના હાઇટને એમાં ફેરફાર હોઈ શકે, પણ જે છોડનું એક આ કલકીનું કેરેક્ટર છે કે એકદમ થુમડેથી મજબૂત અને નીચેથી ફૂટવાળો છોડ છે. આ વેરાયટી છે, આ વેરાયટીની આ એક ખાસિયત છે. એટલે આપણે અલગ અલગ જગ્યાએ આ વેરાયટીના રિવ્યુ લેતા હોય છે અને વેરાયટી બધે જ ખેડૂતે બધે વખાણી કે આ વેરાયટી હકીકતમાં કરવા જેવી વેરાયટી છે.
બરોબર. હવે આપણે એમના ભાગિયાને પૂછીએ જે આપણે આ ખેતર ઉપર ઊભા છીએ એ ભાગ્યને પૂછવી કે એમને આ વેરાયટી કેવી લાગી, કેમ કે એ વર્ષો વર્ષ આ જીરાનું વાવેતર કરતા જ હોય છે અને અલગ અલગ વેરાયટી પણ વાવેતર કરતા હોય છે. એમને આ વેરાયટી કેવી લાગી એના વિશે આપણે પૂછીએ. શું નામ તમારું?
મહેશભાઈ.
મહેશભાઈ. આ વેરાયટીનું વાવેતર તમે કર્યું, આ કઈ વેરાયટી છે?
કલકી વેરાયટી.
બરોબર. આના વિશે કહો તમને કે શરૂઆતથી લઈને અત્યાર સુધી આ વેરાયટી તમે વાવી, તમારા પડામાં બીજી પણ વેરાયટી છે?
બીજી વેરાયટી પણ છે.
છે ને? બરોબર. અચ્છા, તો આ વધારે ગમી તમને કે બીજી વેરાયટી ગમી?
આ વધારે આ વધારે ગમી. આ ઉગાવમાં પણ બહુ સારી છે, ઝટ ઉગે છે. આને ઝાઝા પાણી થઈ જાય તો એ કંઈ વાંધો નથી. અમુક મારે એક ઓલામાં સાત પાણી થઈ ગયા તો એ વાંધો નથી, કંઈ છોડને કંઈ થતું નથી, સુકારો પણ નથી નથી.
નથી ને? રેડી. તો જોઈ શકો છો કે મહેશભાઈ બહુ સારી વાત કરી કે આ વેરાયટી જે રહી એમાં સુકારો પણ નથી અને કદાચ માની લો કે ભૂલથી એમને એક સરિયામાં પાણી આખે આખું નીકળી ગયું હતું, છતાં પણ પ્રશ્ન નથી રહ્યો એમ કે માની લો પાણી વધી ગયું હોય, ભૂલથી આવું થઈ ગયું હોય તો છતાંય પણ ચરમો આવવાના પ્રશ્ન એકદમ ઓછા. એટલે મતલબ એની રોગ પ્રતિકારક શક્તિ જે વધારે આવે છે ને એના કારણે આ વસ્તુ બને છે. એટલે વેરાયટી બહુ પણ સારી છે. તમારે આ વેરાયટી ભવિષ્યમાં જ્યારે આવતા વર્ષે તમારે આ વાવેતર કરવું હોય વેરાયટીનું, તો ગઢાદની તાલુ ગઢાદ ગામની આજુબાજુમાં કોઈને જોતું હોય તો માંડવરાયજી એગ્રો છે આપણે, તો અહીંયા પણ તમને મળી જશે. અને એ સિવાય તમારે ગોદાવરી ગામ, એ મારું ગામ છે, અહીંયા પણ જોતું હોય તો ગોદાવરી પણ મળી જશે અને સુરેન્દ્રનગર રવિ સીડ્સ એન્ડ ફર્ટિલાઇઝરમાં પણ તમને મળી જશે. તો આપણે હજી આગળ વાત કરીએ તો તમારું નામ?
નિર્મળસિંહ પટિયાર, ગામ બરવાળા.
નિર્મળ બરવાડા.
હું સાહેબ જોડે સવારથી બધા ફિલ્ડ જોતો આવું છું કલગીના, પણ એકથી એક ચડિયાતા છે.
બરોબર. હમ બધા ફિલ્ડ.
કોઈ ફિલ્ડમાં કોઈ ઇફેક્ટ નથી, કોઈ અત્યાર સુધીમાં સુકારો નથી, કાંઈ કાળી ચરમી નથી, કોઈ પ્રશ્ન નથી અત્યારે.
બરોબર, બધા ફિલ્ડ એકદમ બેસ્ટ.
બધા ફિલ્ડ એકદમ બીજી બધી વેરાયટીની કમ્પ્રાઇઝમાં સારી લાગી મને.
બરોબર
અને હું આવતા વર્ષે સારી ભલામણ કરી કે આ કરવા જેવી વેરાયટી ખરી એમ કલગી જીરું.
બરોબર. તો અમારા ખેડૂત મિત્રોને એક ભલામણ કરશો કે ઠેઠ બરવાડાથી જોતા જોતા આવો હો,
બરવાળાથી બરવાળાથી જોતા જોતા આવું છું કલગી જીરુની એક સો સો ટકા વેરાયટી એકદમ સારી એમ, એકદમ સારી, કોઈ ઇફેક્ટ નથી.
એકદમ સારી ને?
અત્યાર સુધીમાં મેં બધા એના ફિલ્ડ જોયા પણ એકથી એક ચડિયાતા છે એમ.
બરોબર, રેડી. ખૂબ આભાર તમારો. તમને થોડુંક જીરું નજીકથી દેખાડી દઉં કે જીરુની વેરાયટી કેવી છે. તો અહીંયા નજીકથી તમે જોઈ શકો છો, આનો ઉગાવો એકદમ બેસ્ટ છે. તમે જોઈ લો, જેટલું નાખ્યું હોય દાણે દાણો નીકળી ગયો, ક્યાંય દબાણો નથી. અને આમ ગણતરી મારો ને તો આ રેતાળ જમીન છે, બરોબર. સારી જમીન કાળી કે એવી નથી. કાળી જમીનને સારી હોય તો એમાં આપણે એક વસ્તુ કહી શકીએ કે ભાઈ ચલો એમાં જીરું સારું છે, બરોબર. અને અહીંયા તે અમે બાજુમાં જોયું, બીજી વેરાયટી છે પણ એનો આવો ગ્રોથ નથી, એનો આવો ઉગાવો નથી. આનો ઉગાવો પણ સારો છે, આનો ગ્રોથ પણ સારો. અને એક બીજી વસ્તુ કહી દઉં તમને કે આ જીરાની અંદર ખાલી નોર્મલ દવાઓ જ છાંટેલી. આમ ઠેક સુધી આખો પ્લોટ પણ જોઈ શકો છો, દેખાડી દેજો ને, આમ ઠેક સુધી જોઈ શકો બધે, એવું નહીં કે આટલામાં જ સારું છે. તમે આમ પણ જોઈ શકો છો, એકદમ સારું છે.
બહુ મસ્ત જીરું છે, તમે જોઈ શકો છો. બધે આખું આ પાટો જ છે, આખે આખો આખા પાટામાં એકદમ એક ધારું જીરું છે અને બહુ જબરજસ્ત વેરાયટી છે. અને ગઢાદ ગામના ઘણા બધા મને એગ્રોવાળા ભાઈએ પણ કીધું કે ગઢાદ ગામના ઘણા બધા ખેડૂત મિત્રો પણ આવીને જોઈ ગયા છે કે ના, વેરાયટી બહુ સારી છે અને એમના ભાગ્યાને પર્સનલી આ વેરાયટી બહુ સારી લાગી છે. તો ખાસ ખેડૂત મિત્રો, આવતા વર્ષે નર્મદે સીડનું કલ્કી બિયારણ ભૂલતા નહીં ખેડૂત મિત્રો, બહુ સારી વેરાયટી છે. તો આવા જ મારા નવા વિડીયો જોવા માટે મારી ચેનલ આદિત્ય એગ્રો ટ્રસ્ટને તમે સબસ્ક્રાઈબ કરો, વધુને વધુ ફોલો કરો, શેર કરો, જેથી કરીને બીજા ખેડૂત મિત્ર સુધી આવી સાચી માહિતી પહોંચે અને સાચી માહિતી પહોંચશે તો ખેડૂત સમૃદ્ધ થશે. નમસ્કાર.